વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચાર પર નજર કરીએ. નવસારીના બીલીમોરા નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. વરસાદમાં પાણી ભરાતા ખુલ્લી ગટરમાં બાળકી પડી છે. ફાયર વિભાગની છ જેટલી ટીમોએ તપાસ શરૂ કરી છે. જેસીબી મશીન દ્વારા ગટર લાઇન ખોદવાની શરૂઆત પણ કરવામાં આવી છે. બાળકી ખુલ્લી ગટરમાં પડતા પાલિકાના સત્તાધીશો સામે લોકોમાં ભારોભાર આક્રોશ ફેલાયો છે. તો જેસીબી મશીન દ્વારા બાળકીને કાઢવા માટેની ખાસ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે બાળકી ખાડામાં પડી હોય ગટરમાં તેને લઈને સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા. સ્થાનિક લોકો દ્વારા બારોબાર રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. બાળકી ખુલ્લી ગટરમાં પડી ગઈ ત્યારે તંત્રની સામે અનેક સવાલો થઈ રહ્યા છે. વરસાદી માહોલ વચ્ચે ખુલ્લી ગટરમાં બાળકી પડી હોવાની ઘટના નવસારીની. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા હિતેશ. હિતેશ, જણાવશો કે શું વિગતો સામે આવી રહી છે, બાળકીના બચાવને લઈને કેવી કામગીરી?
જી, વાત કરવામાં આવે તો બીલીમોરા નગરપાલિકા સામે લોકોનો ફિટકારની લાગણી વર્તી રહી છે. પાલિકાએ વરસાદી સિઝનમાં ખાડો ખોદીને તે ભર્યો ન હતો, તેનું કામ પૂર્ણ ન કર્યું હતું. ત્યારે આજે સમગ્ર જિલ્લામાં બે ઇંચથી વધુનો વરસાદ છે, ત્યારે આ વરસાદી પાણીની વચ્ચે જે ખાડો હતો તેમાં ચાર વર્ષની એકાએક રમતા રમતા નીચે પડી ગઈ હતી અને સમગ્ર જે ઘટના ઘટના સીસીટીવીમાં પણ શકે. ત્યારે બાળકીને શોધવા માટે હાલ નગરપાલિકા સહિત ફાયરની ટીમ કામે લાગી છે. આ જે ગટર છે નદી સુધી ખેંચાઈ જાય છે, પરંતુ ત્યાં પણ નદીનું વહેણ વધારે હોવાથી તેને શોધવામાં પડકારરૂપ સામે આવી રહ્યું છે, મુશ્કેલી આવી રહી છે. ત્યારે હજુ સુધી બાળકીનો પત્તો લાગ્યો નથી અને વહીવટી તંત્ર તેને શોધવા તજવીજ અને કવાયત શરૂ કરી છે. જી
જી હિતેશ, બાળકીના પરિવારો અને સ્થાનિક લોકોનું શું કહેવું છે?
પરિવાર અને સ્થાનિકો પાલિકા સામે ફિટકાર વરસાવી રહ્યા છે. સરકારી કામ સમયસર પૂર્ણ થાય તો આવી ઘટના બને નહીં. નવસારીમાં પણ ગયા વર્ષે શીખ યુવાન આવા જ એક પાલિકાની કામગીરીનો ભોગ બન્યો હતો અને તેનું મોત નીપજ્યું હતું. ત્યારે ફરીવાર બીલીમોરા શહેરમાં આવા પ્રકારની ઘટનામાં એક બાળકીનો જીવ જઈ શકે છે તેવી સંભાવના રહેલી છે. ત્યારે પાલિકા જો પોતાનું કામ સમયસર પૂર્ણ કરે તો આવી ઘટના ન બને અને બાળકીનો જીવ પણ ન જઈ શક્યો હોત એવી સમસ્યા ઊભી થઈ છે. જી.
જી હિતેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, ચોમાસામાં તમે ઘરની બહાર પગ મૂકો છો તો સાવચેત રાખજો, કેમ કે કોઈ પણ નગરપાલિકા કે કોર્પોરેશને ચોમાસા પણ કાં તો ખાડા પૂર્યા નથી અથવા તો તંત્રની નાકામીને લીધે ખુલ્લી ગટરમાં તમે જીવ પણ ગુમાવી શકો છો. નવસારીના બીલીમોરા નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. વરસાદમાં પાણી ભરાતા ખુલ્લી ગટરમાં બાળકી પડી ગઈ છે, જ્યાં બાળકીને શોધવાની કામગીરી કરવામાં આવે છે, પરંતુ ભૂવા હોય કે ગટરના ઢાંકણા ખુલ્લા મૂકી દેવામાં આવતા હોય છે, એમાં કોઈ પણ પ્રકારની ગેરંટી નથી. બાળકી ઘરે ન આવતી સીસીટીવી ચેક કરવામાં આવતા ખબર પડી કે બાળકી મોતના ખાડામાં ગરકાવ થઈ ગઈ છે. ફાયર વિભાગની છ જેટલી ટીમોએ તપાસ શરૂ કરી છે. જેસીબી મશીન દ્વારા ગટર લાઇન ખોદવાની શરૂઆત કરવામાં આવી છે.
તો બાળકીને શોધવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ઘણો સમય વીતી ગયો છે, ત્યારે બાળકીના પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બારોબાર તંત્રના અધિકારીઓ સામે કાર્યવાહી સામે રોષ ઠાલવવામાં આવી રહ્યો છે. વારંવાર જે પ્રી મોન્સૂન કામગીરીના દાવા ઠોકવામાં આવતા હોય છે અધિકારીઓ દ્વારા, ત્યારે અત્યારે ખુલ્લી ગટરમાં બાળકી પડી હોવાની ઘટના બનવા પામી છે. ત્યારે બિલીમોરામાં અધિકારીઓ સામે સ્થાનિકો દ્વારા રોષ ઠાલવવામાં આવી રહ્યો છે. ઘણા સમયથી આ શોધવાની કામગીરી ચાલુ છે. અત્યારે ગટર ખોદવાની પણ કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે અને જેસીબીની મદદ લેવામાં આવી છે. બાળકીનો હજી સુધી કોઈ પણ પ્રકારનો પત્તો મળ્યો નથી, કોઈ ભાળ મળી નથી, જેને લઈને ભારોભાર સ્થાનિકોમાં રોષ વ્યાપી રહ્યો છે.